हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
ઝઘડીયા તાલુકાના ચોકી ગામને જોડતો મુખ્ય માર્ગ કીચડવાળો બનતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીથી નેત્રંગને જોડતા માર્ગ પરથી ચોકી ગામ અને રામપુર ગામને જોડતો અંદાજે 3 કિલોમીટરનો માર્ગ અત્યંત બિસ્માર બનતા ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. આ માર્ગ પર વરસાદ પડે તો કીચડ થઈ જાય છે અને ઉનાળામાં ધૂળિયો બને છે. ચોકી ગામે જવાના મુખ્ય માર્ગ પર મોટા અને ભારે વાહનો ચાલવાના કારણે બિસ્માર બનતા ગ્રામજનોએ રસ્તા પર ઉતરી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. આ માર્ગ પર ફોર વ્હીલ ગાડી પણ આવી શકતી નથી. ગ્રામજનોના જણાવ્યા મુજબ ઇમરજન્સી વખતે 108 પણ મુખ્ય માર્ગ બિસ્માર હોવાના કારણે આવી શકતી નથી. ગામનો મુખ્ય માર્ગ બિસ્માર હોવાના કારણે ઘણી વખત કદવાલી ગામમાં ફરીને જવું પડે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ તંત્રમાં અનેક રજૂઆતો કર્યા પછી પણ આ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી. જેથી ચોકી ગામના ગ્રામજનો રસ્તા પર ઉતરી બિસ્માર માર્ગને નવો બનાવી આપવા માંગ કરી હતી અને જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો તમામ વાહનો બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી મીડિયા સમક્ષ ઉચ્ચારી હતી.
બનાવો, રોડ બનાવો ભાઈ, રોડ બનાવો. કોરી કસર વાળા ખાણ ખનીજ વાળા રોડ બનાવો. કોરી કસર ખાણ વાળા રોડ બનાવો ભાઈ, રોડ બનાવો.
મારી નામ રમણી. 30-35 વર્ષ થયા, રસ્તો નથી અમે હાલતા. તો અમે કઈ ચાલવાનો? ગાડીવાળો રસ્તો નથી આપતા. અમે કઈ કદમમાં ચાલવાના? તો આટલી ઉંમરને અમે કઈ જઈએ? તો અમે તો કઈ તે ગાડીવાળો રસ્તો હાલતો નથી, અમે કઈ જવાના? આ બાજુ બી નહીં જવાય ને આ બાજુ બી નહીં, વચમાં ગાડી ચાલે, તે રસ્તો હાલતા નથી, ગાડીવાળો ઉપર જ રાખે. ડંબર રસ્તો અમને જોવે, રસ્તો અમારે બનાવી આપવાનો. ગાડીવાળો કઈ રસ્તો નહીં હાલતો. અમે આંબલ ચોકીના રામપુર એ અમારો રસ્તો જોવે. અમે કઈ જવાના? આ બાજુ નહીં ને આ બાજુ વચ્ચે ગાડી ચલે.
મારું નામ વસાવા સુરેખાબેન છે. હું ચોકી ગામની છું રહેવાસી અને અમારા ગામ આજથી 30 વર્ષથી, આ 30-35 વર્ષ થવાના, કોઈ ધારાસભ્ય નથી આવ્યો કે સરપંચ નથી આવ્યો કે કોઈ જ આવ્યું નથી અમારા ગામમાં. અને એટલો ખરાબ રસ્તો છે કે અમારો સરકારશ્રીને એક જ નિવેદન છે કે અમારો ગામનો ડામર રસ્તો પડવાણિયા, અમલઝર અને ચોકી અને રજલવાડા અમારે જોઈએ અને જોઈએ. ડામર રસ્તો જ બનાવી આપે, અમારે બીજું કોઈ જોઈતું નથી. કારણ કે હું પોતે પણ સગર્ભા છું અને 108 અમારા ગામમાં આવી શકતી નથી. એટલે સરકારશ્રીને એક જ નિવેદન કે અમારા ડામર રસ્તો જોઈએ અમને. અને આજ દિન સુધી એવું બન્યું નથી કે કોઈ અમારે ત્યાં જોવા જ નથી આવ્યું.
જોવા નહીં આવ્યું.
એટલે અમારે એક જ સરકારને નિવેદન કરવાનું કે ડામર રસ્તો અમને જોઈએ. અને કીચડમાં આ તમે જોવો છો કે આ કીચડ કેવું છે, એટલે અમારે રસ્તો સારો જોઈએ. એક જ સરકારને અમારે આ જ રસ્તા બાબતનું જ કહેવાનું છે કે અમારા ગામમાં આવો, કેટલા વર્ષો વીતી ગયા, એટલે રસ્તો અમને જોઈએ.
કેટલા વર્ષ વીતી ગયા, રસ્તો બતાવો રસ્તો બનાવો, રસ્તો નહીં બનાવી આપો. અમે કેવી રીતના આ બહેનોને લઈ જઈએ?
અમે વોટ નથી આપતા, અમે ચૂંટણી વોટ વખતે આપીએ તો બી એ લોકો અહીંયા જોવા નહીં.
વોટ લેવાના હોય ત્યારે વહેલા આવી જાય,
વોટ લેવાનો હોય ત્યારે એ લોકો આવી જાય છે અને આવું બાંધકામ કાચું હોય ત્યારે આવતા નથી.
ત્યારે જોવા આવે.
બસ એક જ નિવેદન છે કે અમારે રસ્તો સારો જોઈએ.
ઉનાળામાં બી કેટલો આ પેલું ધૂળ ઉડે છે, ધૂળમાં કેટલા બીમારો થાય છે.
કોઈને રજૂઆત કરી છે તમે રસ્તા વિશે?
હા,
કેટલી વાર રજૂઆત કરી,
સરપંચને બી કરી છે, ધારાસભ્યને બી કરી છે, આજ દિન સુધી કોઈ જોવા આવ્યું નથી.
હવે રસ્તો આગળ શું માંગ રહેશે તમારી?
અમારે રસ્તો ડામર જ, પાક્કો જ રસ્તો જોઈએ અમને, સારો ટકે એવો જ રસ્તો જોઈએ. અમારા છોકરા સ્કૂલે જવાનું કીચડમાં ચાલીને આવે છે, તમારે કેવી રીતે એડજસ્ટમેન્ટ કરવાનું, આ કીચડમાં કઈ રીતે રહેવાનું? એટલે સરકારને એટલી ખબર પડતી નથી કે અંદરના ગામડાઓને આવીને જુઓ, જ્યારે વોટ જોઈએ છે ત્યારે વહેલા આવી જાય છે.
10 વાર ગાડીઓ લઈને દોડે છે.
હા,
હા,
ત્યારે આવતા નથી. અને કહીએ છીએ કે અમારો રસ્તો આવીને જુઓ, નહીં તો બધું અમારે પછી અમારા વિસ્તારમાં જે કઈ છે અમે વોટ નહીં આપે પછી સરકારને. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ને ત્યાં સુધી રસ્તો અમે આ બધા વાહનો બંધ કરી દઈશું. બસ અમારે ડામર રસ્તો જોઈએ, આવીને ધારાસભ્ય બી જોઈ જાય.
મહેશભાઈ નગીનભાઈ વસાવા, ગામ ચોકી, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. હું ચોકી ગામનો રહેવાસી છું ને એક ગામનો આગેવાન તરીકે, વડીલ તરીકે એક નાગરિક છું. ચોકી ગામની અંદર રજલવાડા સ્ટેશનથી આજ સુધી રસ્તો 25થી 30 વર્ષ થઈ ગયા, ડામર રોડ બન્યો તો તૂટી ગયા પછી આજ સુધી રસ્તો બન્યો નથી. અને આ રસ્તા પર એટલી બધી ઓવરલોડ ગાડીઓ ચાલે છે, હા, 85થી 80 ટનની ટ્રકો ચાલે છે, તો રસ્તો રહેતો નથી. તો અમને ડબલ રસ્તો, આરસીસી રસ્તો 3 કિલોમીટર સુધી જોઈએ અને બાકીનો 2 કિલોમીટર ડામર રસ્તો જોઈએ ગામમાં રહીને ડાયરેક્ટ રામપુર જવા માટે, એ અમારી માંગ છે. અને ઓવરલોડ ટ્રકો એટલી બધી ચાલે છે કે ના પૂછે વાત. બિનકાયદેસર કોઈ રાહે આજ સુધી કોઈ કાર્યવાહી કરવા કોઈ તૈયાર નથી. પંચાયતમાં રજૂ કરી, તાલુકામાં રજૂ કર્યું, જિલ્લા પર સુધી રજૂ કર્યું, પણ કોઈ તપાસગીરીમાં કોઈ કરવા તૈયાર નથી. કેમ કે ગામના આગેવાન તરીકે હું છું, એટલે ગામના નાના મોટા ભાઈ બહેનો બધા મને પ્રશ્ન કરે છે. ઇનકેસ 108 અમારે લાવી હોય તો 108 આવતી નથી. રજલવાડા સ્ટેશન અમારે ગામમાંથી 3 કિલોમીટર બેનને અમને લઈ જવું પડે છે અને પછી 108માં નાખી અને પછી નેત્રંગ અગર તો અવિદા કે પછી ઝઘડિયા અમે લઈને જઈએ છીએ ત્યારે બેનનું નિરાકરણ કારણ થાય છે. એટલે આવી પોઝિશનમાં છીએ. ગામ લોકો બધા અમારી સાથે બધા છે ને ગામની હાથે રહીને આ બધું કરવાનું છે. એટલે રસ્તાનું નિરાકરણ અમને જોઈએ. રસ્તો જ્યાં સુધી ના બને ત્યાં સુધી કોરી કસર કે ખાણ ખનીજવાળા આનું અમને નિરાકરણ બધા મળી સરકાર શ્રી સાથે રહીને બધા મળીને અમને આનું નિરાકરણ કરી આપે એ અમારી વિનંતી છે.
મારું નામ વસાવા શારદાબેન જગદીશભાઈ, મારું ગામનું નામ ચોકી. અમે જ્યારે બી આ સગર્ભા બહેનોને દવાખાને લઈ જવા માટે 108ને ફોન કરીએ તો 108 વાળા રસ્તા ખરાબના લીધે અમને એવું કહે કે બેન, તમારા ગામમાં 108 આવી ના જ જાય તો તમે રોડ પર લઈ આવો. એ માટે અમે પછી કંઈ ગાડી ગામમાં હોય તો પછી અહીં 2-3 કિલોમીટર લગીને અમે બેનને લઈ જઈએ. બેન રસ્તામાં અમુક વાર હોમ ડિલિવરી થઈ જાય તો ત્યાં ઝઘડિયા એવું કહે કે બેન, આમની હોમ ડિલિવરી થઈ ગઈ, તો પછી બેનને લાભ મળતા નહીં. તે અમે આ રસ્તાનું એવી માંગ કરીએ કે પાકો બનાવી આપીએ એવી માંગ કરીએ.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।